વિરમગામ સિવિલ કોર્ટમાં ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જજ સહિત વકીલો ઉપસ્થિત રહ્યા. વિરમગામ બાર એસોસિએશનના પ્રમુખ રૂક્ષાનાબેન એ ગિલાણી તથા વકીલ મિત્રોની રજૂઆતને ધ્યાને લઈને વિરમગામ સિવિલ કોર્ટમાં વિરમગામને ફેમિલી કોર્ટ ફાળવવામાં આવેલી હતી, જેનું શનિવારેના રોજ ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વકીલોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ફેમિલી કોર્ટમાં જજ એ.આર. મલિક નાઓએ ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે જજ સહિત સ્થાનિક વકીલો ઉપસ્થિત રહ્યા હતા.